જય ભીમ, જય નમો બુદ્ધાય. આપણા ગુજરાતની અંદર ત્રણ જ એવા ધારાસભ્ય છે કે બાહુબલી અને સમાજ અને સંગઠનની સાથે રહી અને અત્યાચાર અને ભ્રષ્ટાચાર અને જે સરકાર 27 વર્ષથી નાગરિકો અને નાના વર્ગોની ઉપર જોર અજમાવી લે છે એની સામે લડત લડી રહ્યા છે. તેમ પહેલાં ચૈતરભાઈ વસાવા અને ગોપાલભાઈ ઇટાલિયા અને જિજ્ઞેશભાઈ મેવાણી એવા કાર્યકર્તા અને એવા ધારાસભ્ય છે કે દરેક સમાજને સંગઠન રાખી સાથે રહી અને ન્યાય માંગવા માટે લડત લડી રહ્યા છે. તો એવા ધારાસભ્યોને સહમત અને સહયોગથી મત આપો અને આપણી યુવા પેઢીઓની ખેડૂતોને અથાવત રાખે અને નાના વર્ગોને સાથે રાખી અને સહયોગ કરે છે. જય ભીમ, જય નમો બુદ્ધાય. આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આગળ વધારજો.